નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત જાણીતા હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલ દ્વારા ઓગસ્ટ મહિનાને લઈને જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની અગત્યની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, હાલ ગુજરાતમાં ચારે બાજુ ચોમાસાની સિઝન બરાબરની જામી ગઈ છે. ગુજરાતના નાના મોટા શહેરોમાં ભારેથી અતિભારે વરસાદના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઘણા સ્થળોએ પૂર જેવી પરિસ્થિતિના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા ઓગસ્ટ મહિનાને લઈને એક નવી નકોર આગાહી કરવામાં આવી છે. પરંતુ તે પહેલાં અઠ્યાવીસ જુલાઈથી લઈને ત્રીસ જુલાઈ દરમિયાન પણ ગુજરાતના નાના મોટા શહેરોમાં મધ્યમથી અતિભારે વરસાદની આગાહી તેમણે દર્શાવી હતી. ભારે વરસાદને કારણે ખેડૂત વર્ગમાં પણ ભારે ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. આથી જ અંબાલાલ પટેલે ખેડૂતો માટે પણ ખૂબ જ ચિંતાજનક હજુ એક વધુ આગાહી દર્શાવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં ખેડૂતોને સાવચેતી રાખવાની ખૂબ જ જરૂર છે, કારણ કે આ વર્ષે મેઘરાજા ગુજરાતના તમામ નાના મોટા શહેરોમાં ધમાકેદાર મન મૂકીને વરસી રહ્યા છે, જેને કારણે અનેક ઘરોમાં પાણી પણ ભરાઈ ગયા હતા અને પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. આ બાદ તેમણે કહ્યું કે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં ખેડૂતોએ ભીની જમીનના પાક ઉગાડવાનું ટાળવું જોઈએ, કારણ કે આ વરસાદે તમામ પાકોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી શકે છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં દક્ષિણ ગુજરાતના અનેક શહેરો વરસાદથી પ્રભાવિત થઈ શકે છે, જેમાં જૂનાગઢ હોય, અમરેલી, ભાવનગર તમામ નાના મોટા શહેરો અથવા ગામડાઓનો પણ સમાવેશ થાય છે. દેવભૂમિ દ્વારકા તથા જામનગર જિલ્લામાં પણ ભારે વરસાદને કારણે લોકોને ખૂબ જ નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો તથા ઘણા ઘરો પણ ડૂબી ગયા હતા. આ કારણથી જ ખેડૂત વર્ગ અને દક્ષિણ સૌરાષ્ટ્રવાસીઓના લોકોને અંબાલાલ પટેલે સાવચેત રહેવા માટે જણાવ્યું છે. આ સાથે જ ઉત્તર સૌરાષ્ટ્ર, કચ્છમાં પણ ભારે વરસાદી ઝાપટા મળવાની શક્યતાઓ છે. જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, તો ઉત્તર ભારતમાં લો પ્રેશર એક્ટિવેશન થવાને કારણે ગુજરાત, મહારાષ્ટ્ર રાજ્યમાં પણ ભારે વરસાદ પ્રભાવિત થઈ શકે છે, જેને પગલે તમામ લોકોને સાવચેત રહેવા માટે જણાવાયું હતું. આ તમામ વરસાદી અસરો અઠ્યાવીસ જુલાઈથી ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં રહેશે, પરંતુ ત્યાર પછીની આગાહીઓ હજુ પણ વ્યક્ત કરવામાં આવી નથી. પરંતુ તમામ લોકોને ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં સાવચેત રહેવા માટે જણાવાયું હતું. મિત્રો, સાયકોલેશન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાને કારણે ભારતથી મહારાષ્ટ્ર સુધી ભારે પવન, વાવાઝોડા સાથે વરસાદ ત્રાટકી શકે છે. આ બાદ ત્રીસ જુલાઈ સુધીમાં ગુજરાતના તમામ નાના મોટા શહેરોમાં ખૂબ જ સારો વરસાદ રહેવાનો છે.
સોળથી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન મેઘરાજા ફરી એકવાર મન મૂકીને ગુજરાતમાં વરસવાના છે. ભારે વરસાદને કારણે ગુજરાતના તમામ લોકો, ખેડૂતોને સાવચેત રહેવા માટે જણાવાયું હતું. તો પ્રશાસનની ટીમને અથવા બચાવ કામગીરી ટીમને પૂરતો સાથ સહકાર મળે તે માટે અંબાલાલ પટેલે વિનંતી કરી હતી. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ભડલી, નલિયા, માંડવી અને ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર આજુબાજુના વિસ્તારો, ધ્રોલના અમુક વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા અને ભાટિયાના છૂટાછવાયા વિસ્તારો, શિશલી, ભાણવડ, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, જૂનાગઢના વિસ્તારો, કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનારના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મહુવાના અમુક વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના કોઈક વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, તો આ બાજુ માલીવા, હળવદ આજુબાજુના અમુક વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, તો આ બાજુ ડીસા, પાટસણ, ધાનેરા અને થરાદના વિસ્તારો, સુઈગામ, દિયોદરના વિસ્તારો, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, તો આ બાજુ વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસા આજુબાજુના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને ધાનેરા અને થરાદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કડી, દસાડા અને વિરમગામના વિસ્તારો, તો આ બાજુ લુણાવાડા આજુબાજુના વિસ્તારો, મોડાસા આજુબાજુના વિસ્તારો, ગોધરા, ડાકોર, પીપલોદના વિસ્તારો, દાહોદના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આણંદ અને તારાપુર, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, જંબુસરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, આ બાજુ કપરાડા, આ બાજુ સાપુતારા, બાવઠન, અંબોસી, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં સાત, ભડલીના વિસ્તારોમાં ચૌદ, નલિયાના વિસ્તારોમાં તેર, તો માંડવીના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં ઓગણીસ અને રાપરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં એકવીસ, સલાયાના વિસ્તારોમાં બાવીસ, દેવભૂમિ દ્વારકામાં બાવીસ, ભાણવડના વિસ્તારોમાં વીસ, તો પોરબંદરના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં બાવીસ, વેરાવળના વિસ્તારોમાં ત્રીસ, ઉનાના વિસ્તારોમાં અઠ્યાવીસ, મહુવાના વિસ્તારોમાં બાવીસ, અલંગના વિસ્તારોમાં ઓગણીસ, તો ભાવનગરના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં સત્તર, ગોંડલના વિસ્તારોમાં એકવીસ, જસદણના વિસ્તારોમાં વીસ, તો બોટાદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં વીસ, ચોટીલાના વિસ્તારોમાં ઓગણીસ, મોરબીના વિસ્તારોમાં ઓગણીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સત્તર, તો કુડાના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં ચૌદ, થરાદના વિસ્તારોમાં અગિયાર, રાધનપુરના વિસ્તારોમાં અઢાર, મહેસાણાના વિસ્તારોમાં ચૌદ, ખેડબ્રહ્માના વિસ્તારોમાં બાર, તો હિંમતનગરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં તેર, વિરમગામના વિસ્તારોમાં તેર, ધોળકાના વિસ્તારોમાં સોળ, નડિયાદના વિસ્તારોમાં સોળ, લુણાવાડાના વિસ્તારોમાં તેર, ગોધરાના વિસ્તારોમાં પંદર, તો દાહોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં સોળ, વડોદરાના વિસ્તારોમાં સત્તર, બોડેલીના વિસ્તારોમાં સત્તર, તો આમોદના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં અઢાર, ભરૂચના વિસ્તારોમાં ઓગણીસ, સુરતના વિસ્તારોમાં ત્રેવીસ, વ્યારાના વિસ્તારોમાં ઓગણીસ, આહવાના વિસ્તારોમાં સત્તર, તો વલસાડના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, જુલાઈ મહિનાના છેલ્લા દિવસે એટલે કે એકત્રીસ જુલાઈના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી, નલિયા, માંડવી અને ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારો, તો રાપરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના છૂટાછવાયા વિસ્તારો, ભાટિયાના વિસ્તારો, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ધારી, કુંડલાના અમુક વિસ્તારો, બગસરા, અમરેલી આજુબાજુના છૂટાછવાયા વિસ્તારો, બાબરા, જસદણ, ગોંડલ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ માત્ર હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારો, ડીસા, ધાનેરા, થરાદના વિસ્તારો, દિયોદર, સુઈગામ અને ભાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુરના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો આ બાજુ હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, બોડેલી, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દહેજ અને ભરૂચના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, તો આ બાજુ વ્યારા, બારડોલી, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોશી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો એકત્રીસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો ખાવડાના વિસ્તારોમાં અઠ્યાવીસ, રાપરના વિસ્તારોમાં ત્રેવીસ, ગાંધીધામના વિસ્તારોમાં ઓગણત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં અઠ્યાવીસ અને નલિયાના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં છવ્વીસ, સલાયાના વિસ્તારોમાં અઠ્યાવીસ, દેવભૂમિ દ્વારકામાં તેત્રીસ, ભાણવડના વિસ્તારોમાં એકવીસ, પોરબંદરના વિસ્તારોમાં અઠ્યાવીસ, તો જૂનાગઢના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં સત્યાવીસ, ઉનાના વિસ્તારોમાં સત્યાવીસ, મહુવાના વિસ્તારોમાં અઠ્યાવીસ, અલંગના વિસ્તારોમાં ત્રેવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ઓગણીસ, ગોંડલના વિસ્તારોમાં ઓગણીસ, જસદણના વિસ્તારોમાં વીસ, બોટાદના વિસ્તારોમાં સોળ, રાજકોટના વિસ્તારોમાં સત્તર, તો ચોટીલાના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ચૌદ, મોરબીના વિસ્તારોમાં વીસ, તો કુડાના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સત્તર, થરાદના વિસ્તારોમાં એકવીસ, રાધનપુરના વિસ્તારોમાં ચોવીસ, મહેસાણાના વિસ્તારોમાં પંદર, હિંમતનગરના વિસ્તારોમાં સોળ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં પંદર, વિરમગામના વિસ્તારોમાં ઓગણીસ, ધોળકાના વિસ્તારોમાં દસ, નડિયાદના વિસ્તારોમાં અઢાર, લુણાવાડાના વિસ્તારોમાં પંદર, તો ગોધરાના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં અગિયાર, વડોદરાના વિસ્તારોમાં અઢાર, બોડેલીના વિસ્તારોમાં સોળ, તો આમોદના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં વીસ, ભરૂચના વિસ્તારોમાં ત્રેવીસ, સુરતના વિસ્તારોમાં છવ્વીસ, વ્યારાના વિસ્તારોમાં ચોવીસ, આહવાના વિસ્તારોમાં એકવીસ, તો વલસાડના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.